જી બાપુ, આજની પ્રેસ કોન્ફરન્સ આગામી કાર્યક્રમને લઈ.
યસ, બોરસદ તાલુકાના નિસરાયા મુકામે જેમને ચરોતરના વતન પ્રેમી ભામાશાહનું બિરુદ મળ્યું છે એવા મેક દાદાની પ્રતિમા 26 ફૂટ ઊંચી નિસરાયા મુકામે બનાવવામાં આવી છે, જેનું લોકાર્પણ તારીખ 26ના રોજ બપોરે 3 કલાકે થવા જઈ રહ્યું છે.
બીજો શું કાર્યક્રમ છે જોડે?
કાર્યક્રમમાં સાથે ઘણા બધા મહાનુભાવો પધારવાના છે, જેમાં અમારા ભાવનગરના યુવરાજ સાહેબ આવવાના છે, ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા બાપુ આવવાના છે, બોરસદના ધારાસભ્યશ્રીને કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી પધારવાના છે, અમારા પરમ મિત્ર પેટલાદના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી કમલેશભાઈ પધારવાના છે અને અન્ય આણંદ જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ આ કાર્યક્રમમાં પધારવાના છે. અને મેક દાદા દ્વારા નિસરાયા ગામની 18 વર્ણના સમાજની દીકરીઓને પણ તેડાવી છે, એમ જમાઈ સાથે એમને તેડાવી છે. અને આ કાર્યક્રમમાં લગભગ હું માનું છું 15થી 20 હજારની જનસંખ્યા ઉપસ્થિત રહેવાની છે.
ઓકે.
બધા લોકો સાથે મળીને એક કુટુંબ જાણે આખું ભેગું થાય, એનાથી જે આનંદ મળે એવો આનંદ કોઈ નથી. અને ગામના લોકોને એમનો જે સહકાર છે બધાનો, અને એમને એક આશા મળી, હોપ મળ્યો, એ બહુ અગત્યની વાત છે. કારણ કે life without hope is no life. જીવનમાં આશા તો હોવી જ જોઈએ, નહીં તો જીવન જીવવું પણ અઘરું હોય છે. એટલે બધા સાથે મળીને એકતા આવે, એનાથી એકબીજાને તમે મદદ કરી શકો, યથાશક્તિ મદદ કરી શકો. બસ એટલી જ ભાવના લોકોનામાં આવે તો ગમે તેવું કામ ગામમાં થઈ શકે અને લોકોને હૂંફ મળે. બસ.